બીજી જુલાઈ બે હજાર પચીસ, બુધવાર. ઈશ્વર માત્ર આ એક કે કોમના જ ઈશ્વર નથી, સૌના છે અને એ સૌનું કલ્યાણ કરે છે. એટલે જ તે ઇઝરાયેલીઓની સંભાળ રાખે છે. અને શુભ સંદેશમાં ઈસુ બિનયહૂદી અપદૂતગ્રસ્ત માનવીની વહારે આવે છે. ગામ લોકો પોતાના જાતભાઈના ભલા માટે પોતાના ભૂંડોનો ભોગ આપવા તૈયાર નથી. હું મારું અને મારા સગાવહાલાઓને, ઓળખીતા પાળખીતાઓને સંભાળીને બેસી રહું છું કે બીજા સૌનો પણ વિચાર કરું છું? ઈશ્વર કૃપા મેળવવા મારો સ્વાર્થ જતો કરવાની મારી તૈયારી કેટલી?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.